તો આજ સવારમાં વહેલા ઉઠી ચા પાણી પી ને પછી આપણે આવી ગયા આપણે વહેલા દુકાને. પછી આપણે ભગવાનને ધૂપ દીવા અગરબત્તી કરીને પછી આજ અમારે કરવાનું તો આ લોખંડની ગ્રીલ જાળીનું આજ ધનેતનું પને, તો આજ આપણે એને કટિંગ કરીને એમાંથી અલગથી પાછા દરવાજા બનાવવાના હતા. પછી આપણે અસ્ત્ર શસ્ત્ર હથિયાર લઈને આપણે લાગી પડ્યા કટિંગ કરવા. તા પછી નીકળી અમારા અટરની જાન. તો હવે આ અમારે અટર છે ત્રણ છોકરાની માને પરણવા જાય. હવે આ ભાઈ તો જો અટરની જાનમાં અરગ પદોડો થેસ તી. પછી તો અમારો અટરભાઈ ત્રણ છોકરાની માને પરણીને જતો હતો ઘેર. પછી તો મેં લાગી પડ્યા ડિસ્કો કરવા, ફૂલ મોજ કરી હો પણ.